મહારાષ્ટ્રના નાગપુરમાં બે મહિલા અધિકારીઓનો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સામે ઉગ્ર દલીલબાજીનો વીડિયો viral થયો છે. નાગપુરના સરકારી કાર્યક્રમ રોજગાર મેળા દરમિયાન કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની હાજરીમાં બે મહિલા ઉચ્ચ અધિકારીઓ વચ્ચે વિવાદ જાહેર થયો હતો. આ આખો મામલો વિડીયોમાં પણ કેદ થઈ ગયો હતો. વિડીયોમાં જોવા મળ્યું કે એક મહિલા અધિકારી બીજી મહિલા અધિકારીને કોણીથી ધક્કો મારે છે અને ચૂંટીઓ પણ ભરે છે. આ આખો વિવાદ પોસ્ટમાસ્ટર જનરલના પદ અને ચાર્જને લઈને છે. પોસ્ટમાસ્ટર જનરલ શોભા મદલે, જે નારંગી સાડીમાં છે, એને આઠ સપ્ટેમ્બરના રોજ કર્ણાટકના ધારવાડમાં ટ્રાન્સફર થઈ ગઈ છે અને નવી નિમણૂક ન થાય ત્યાં સુધી ચાર્જ નવી મુંબઈની પોસ્ટમાસ્ટર જનરલ સુચિતા જોશી, જે ગ્રે સાડીમાં છે, એને આપવામાં આવ્યું છે. મદલે ટ્રાન્સફર ઓર્ડર વિરુદ્ધ કોર્ટમાં જઈને ટ્રાન્સફર પર સ્ટે લીધો હતો. એટલે કે મદલે અને જોશી વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. એ ઝઘડો રોજગાર મેળામાં પણ જોવા મળ્યો હતો. રોજગાર મેળામાં જ્યારે બંને અધિકારીઓ એક જ સોફા પર બેઠા હતા ત્યારે તેમની વચ્ચે જાહેરમાં ઝઘડો શરૂ થયો હતો. મદાલે, કે જે કેસરી સાડીએ છે, અને જોશી, જે ગ્રે સાડીમાં છે, ને હાથને કોણીથી ધક્કો માર્યો હતો, જેનાથી સોફા પર પાણી પણ પડી ગયો હતો. આરોપ છે કે મધાલે જોશીના હાથ પર ચૂંટીઓ પણ ભર્યો, એની કોણીથી ધક્કો પણ માર્યો. કેન્દ્રીય મંત્રી ગડકરીની સામે આ અભદ્ર કૃત્ય બાદ બંને મહિલા અધિકારીઓ સામે શિસ્તભંગની કાર્યવાહી થવાની શક્યતાઓ પણ છે.